આપણું ચોકો મળતું નહીં ને ઉઘરાણીયા લોહી પી જાય છે. હા મનીષભાઈ, હા પૈસા તમારે આજુ બે દાડા વાલું રા. હાલ થોડું કાઠું છે, મારી મજબૂરી તમે સમજો થોડી. હોવે હોય બે દાડા કરી આલું કોક, હમણાં બે દાડા હો તારો થોડા. હોવે હોવે થઈ જાય હો. સારું સારું. ના ના ફોન નહીં કરવો પડે તમે તાર. ના ના તમારે ઘેર નહીં આવવું પડે તો હું આવી જાય નહીં, તમારે આલી જાય હો. સારું એ હા. આ ઉઘરણિયા લોપી છે કોમે ચોય મળતું નહીં. આ મને તો આ બાજુ જવા દે. હા એ ચોક કોમ તો ગોતવું જ પડશે, ન કે ઉઘરણિયા લોહી પી જાય મારું. હા એટલે કાકો શું કરે છે? પાણી વાળતા એવું લાગે છે. ભાઈ મને તો એને ફાઇન જવા દે, કોમ બીજું કદાચ મળી જાય તો. પાણી એને મોજ જતો એવું લાગે છે. હા જવા દે મને તો. ઓ કાકા,
ઓહો હા
ઓ આ તો પોપટજી છે.
ઓહો રમેશભાઈ તમે?
પોપટજી પાણી વાળ્યું છે એમ?
ઓ તા કપ્પા મારો હાથ થતો નહીં, આથી પાણી વાળી નાખું કે હુકાય છે કે
ઓવે એ વાત તો સાચી છે. કપા જબર છે હો.
કપા હારા છે હોય
અને કોમ બીજું હોય તો કહેજો મને,
ચેમ ગમે કે
મજૂરી ગોતું છું.
એવું છે?
હોય.
એટલે આમ મજૂરી તો મારે જ તો મને જોર આવે છે. હવે પાછા પડે છે કે કોમ કરશે એમ? શું કરો છો કોમ તમે?
અરે પાણીએ વાળ્યું અને દોમય વાળ્યું.
હે ઓહો તો એવું જોવા જ છે.
હોય
અને કેટલા પૈસા લે? હા મહિને કોડો
મહિને તો તમે કોણ
પચીસો રૂપિયા આલ્યો
પચીસો રૂપિયા
હોય તો મહિનાના કેટલા હોય કો?
પોત્રીસો જેવા ચાલતું કે,
ના મારું શું પોત્રીસો નહીં મેં પડે હો. હા તો હવે ચાર વાળવાના અત્યારે તો હવે છૂટે જતા હોય છે પાણી.
પણ દાડાના હોય ના પડે કે
ના દાડા હોય ના પડે પણ કોઈ ઓછા ના કેવરો એટલા એમ.
તો ત્રણ હજાર આલશો?
હવે હારું હેડો ને ત્રણ આલ્યો.
લાવો સર મને પાવડો પાવડો આલો મને,
આમ પાછો વાળ છે જેવો આમ પેલો તો ઢાળી આમ કરી નાખો હડો.
લાવો હડો.
હા
કોમ નહીં બરોબર
હોય હોય. હા, એટલે થોડોક વધારે માટી નાખો કે.
વધારે
હોય.
કોટા ઉડતી છેટા બધું થોડા
હા, મારો છે મજૂરીઓ તો જબરદસ્ત મળ્યો છે, કોમ સારું કરે છે. હાલો બાર મહિના રહે તો આપણે તો મકાન મોટું બનાવશે. આ રાખવો જ છે તું રહે તો.
વાપર્યો તમે સોલે બેહો, હું વાળું છું હવે તો.
હા હા હા, રોડો મારો છે જબર કોમ કરે છે.
હો
હો,
હા, આપણે જેવો પડે હે. પોપટજી છે જા. એ પોપટજી
જો છે વાળી પાછો હવે રહી ગયો.
હમણાં આવજો.
શું વળી બાકી રહી ગયો છે તમારે તો વળી પાછું? શું છે કો?
પોત્રીસો કરી આલ તું કે ઉપર
હે, મારો છે આ તો બધા જ છે. અરે કોઈ કોમ કરે એવું લાગશે ને?
જો ચો ટાળીઓ કર્યો છે જો હવે.
અરે પોતરી તો નહીં મેળા. હા,
એટલે બરોબર છે, હવે રાખો.
ના એ ગતું નહીં બળે.
તમારા ફાઇન ચો પૈસા ઓછા છે,
એટલે અમારે પૈસા વધારે હોય તો તમને આવી જવાના બધા.
પણ હું તો મજૂરી ના માગું છું, કોઈ છે એમને માગું છું
એટલે અમે દસ કિલોમીટર તો હેડતો હતો, પેલા અમે રિક્ષામાં ને બેસતો.
એમ.
તારે
આ મારા પેલો શેઠે મળી દો નથી, બહુ કંજૂસ લાગે છે હો.
શું કીધું?
પોત્રીસો રાખતું કે હવે બરોબર છે.
ના હા, નહીં મેળ પડે. ત્રણ ત્રણ એક રૂપિયો વધો નહીં આલો હું. અને કહો ના ના ગતું નહીં નહીં બને.
હવે હળો ને એકત્રીસો હાલતું તાર, બીજું શું કરે.
હા, તમે કોમ ચાલુ કરો.
સારું હળો તાર.
હા, પાછો સારું કામ કરતો ને તૂટે ને પાછો છે ચારો.
હા સારું સારું
હા, હું એમ તો ઓટો મારું છું પાછો એમ તો મળો
સારું.
જવા દે હેજ મને.
એ પોપટજી
એટલે શું છે વળી પાછું રહી ગયો? અરે શું છે?
હમણાં આવજો. કાધા વગર તું પાછો આ તો કાધું નહીં.
હે, એટલે અરે મારો મહિનો રાહત મને પૂરો કરી નાખશે. હા, અરે અને ટિફિન તો હું લાવ્યો પણ શું કહો છો, બે રૂપિયા કપાય પાછા.
હા, ખાવાના કપાય
હવે તો તાર બે રૂપિયા તો થાય જ કે.
મારું બુડું તો મારે શું વચ્ચે તારે.
હા, તમે તો એમ તો વચ્ચે પચીસો જેવા, કેમ કે બે ચાર દાડા રહે ટિફિન થાય પાછું.
હા, હોય જેવા કાપતું.
ના હા, એ બહી બહી આપણે ઓછા કોઈને કાપતા જ નહીં પાછા. કાપામ તો કાપામ તો અમે હોજ છે પાછા.
સારું તો હરજી રાવતું આટલે હરજી રાવતું ભાટ લઈને ભૂખ લાગી છે.
સારું, આવું છું.
હા, તાપે એવો પડે છે તો સોયલે જ આવે છે. પેલા શેઠે શીખ ભાટ લેવા કેટલા જ્યાં હરજી ના આવે સારું ને કહે તો પેટમાં ઉંદરડા બોલે છે. સોયલે બેહવા છે ઘડી. શેઠ તો ઊંઘ્યા છે, તાર ટિફિન લેવા મળ્યા હતા.
આ તો હુઈ ગયા છે. પોપટજી, એ પોપટજી,
એટલે શું હશે દાડો હજી ઊંઘવા દો.
પોપટજી, ભાત કેમ ના લાવ્યું?
એટલે તમે વાય બેઠા છો
ભાત નતા લેવા મેલ્યા તો મને
અને પાણી છૂટું મેલ્યું.
ચાલ આમ કરીને આવ્યો છું સોલે ઘડી.
હવે ભાત લેવા જત પણ મારું છું ના મેં પડ્યો.
કેમ?
ડોશી મારી લાટવી ખાઈ ગઈ.
અલ્યા હે, તમારા ડોસી હતા લેટવી લાગે છે હો.
હવે મારે શું કશું રાખતી ભાઈ મારે મારે સારું રાખતી નહીં.
કેમ?
તારે કટકા તપેલું લૂંસીને ખાઈ જાય છે.
હવે તાર મારું શું થાય તાર?
હવે આટલો દાડી હેડો ને એમને વાળી નાખો.
હવે છેલ્લા ચારમ કર્યું છે, બાર રૂપિયા હોય તો હાલો.
હા, બે રૂપિયા
ઓવે
મારો આ તો માગવાન ચાલુ કરી દીધું. હજી બે ચારા વાળ્યા છે. હોદના આવશે તમે પડે
આ તો અઠાણું ખેર નહીં અમુદું
તો મારા પાસે હાલ તો ગુદામ નહીં પડ્યા. મારે એક ચોકથી લેવા જ આવવું પડશે.
ઘેર જઈને લેતા હો કે ના હોય તો
કે તો પેલી ડેચન છે ને હાલે મારે એવું છે. હારું હેડો ને હવે જાતા આવશો પાછા ઊભા થાતો તર
બહે લાવજો હો,
બહેર તો મેં કોઈ નહીં પણ સો રૂપિયા તો આવ્યો જ.
બહે લાવજો કે ચાખોડ આવી રે
હારું હેડો ને મારો છે આ તો હેરાન કરવા મળ્યો.
હો. આ પેલી કહેવત તો હાચી છે કે પૈસા વાળો હોય ને એ ઘણો મરે. આ પોપટ જે એવા જ છે પાછા.
લે તાઈ ઓ તમે પાણી વાળવા ભેળા છે મારો છે ઊંઝા છે. એ એ લે ઉઠો કે છે ઊંઝા છો તારી
હા શેઠ આયા તમે?
આવાજ કે ના આવે
ડોલો આવી ગયું તું એટલે
એટલે ડોલામાં ડોલામાં તો મને પણ ડોલો આવવા મળશે ચોક. ઊભા થાય તો વેર તો પાણી વાળવા વાળદો અને ચોય જ્યું છે વેનમાં જ્યું છે તો ઉઠો.
શેઠ પાણી પૈસા લાયા તા?
પૈસા તો પાછા હાલો છોડ દે છે. હડો જાજો હડ્યો બહાર આવ્યો છે.
મને પાણી અભળા તા ને
અરે કોઈ દાડા ને વાળા કે પૈસા માજ માજ કરે છે. મારી બે હવા દે ઘડી. અરે છે જાય છે હળો હળો. એટલે હડો કૂતરા જા. અરે કોઈ દાડા ને વાળો હો. બીજા થસી નહીં કાઢી મેલ્યા છે તેમ અરે કશું કામ કરતા નહીં.
શેઠ
શું રાજી વળી પાછો?
પીરું છે, બંધ કરાવવાનું છે.
હા પીરે
હોવે પીરું છે.
પેલા બીજો નહીં કપા છે એમાં વાળાનું છે.
હા
હા
પાણી તો લીલું પડ્યું છે એમાં તો.
તો ગ્રીલ લઈ લો ભલા. તમે શું હતો છે?
પૈસા બહે હાલો કે
અલા પણ ભાઈ હાલ નહીં પણ તમે કોમ કરો કાલે.
પોપટલાલ,
પણ આ કેટલું બધું પાયું મેં બહે તો હાલો.
ઓ પોપટલાલ,
હવે આવો રે
ઓહો હા
હા, શું બખોડો કરો હમ?
કશું ના આવે છે કશું કરતા નહીં. પેલા પાણી વાળાને કીધું કે હવે તો લીલું પડ્યું છે. મારે તો લીલામાં પાવું મો.
હમણાં તો તમે મોટા છો વાત કરું.
હા, કેતો
કોમે રાશો તો પૈસા હાલતા નહીં, હટાણું લેવાય નહીં હાલ.
હા, ઓયની કઈ રાશે તમને?
મને કોમ નતું મળતું જ હોય રહી ગયો છું.
હળો વાર કવાર પોપટલાલ, કેમ તમે પૈસા નહીં આલતા તમે?
હા, કશું છે, અમે કોમ નહીં કરતા યાર.
એટલે આવા તાપના પાવે છે કપાન, જુઓ તમે આ પલટ જોઈ તો જુઓ,
ચોદરા છે, પલળી ગયો છે, તાપ લાગ્યો છે.
એ તો તમે નાહી ના આવ્યા છો તેમાં.
નાયો નહીં શેઠ, પલળી ગયો, તાપ લાગ્યો છે.
હા,
આ ગરમી કેટલી પડે દેખાય તમને?
ગરમી તો લાગે જ છે, મને લાગે છે થોડી થોડી.
ઘડીક બેહું
બે હું છે
અને બેહો તાપ.
શેઠ, બેહવા દો ઘડીક.
એ
ના ના, હાલ બેહવા નહીં હાલ.
તમે મોડા ચેવા છો?
ચમ એમાં શું અમે મોડા વળી આવ્યા એવા છે?
એટલે આ તાપના જેવા પોણા કઈ ના તમે બેહવા નહીં ગયા તા?
ઓહો, એમ તો અમે ઘણે પાણી વાળ્યું છે, અમે બે હતા જ નહીં રાત દાડો પાછા.
વીકો કપા પાયો, બહી રૂપિયા હાલતા નહીં.
પૈસા આલો કોઈ ને?
નહીં પૈસા મારા પાસે તો છે જ નહીં.
કેમ
નહીં વળી કેમ ના હોય તો
આટલા બધા પૈસા જતા મારા તમે?
એ તો હોય તો ખરા, અમારે છોકરા નહીં ખાનારા કોઈ
એટલે પણ હોય ને હાલો, આ અટાણું લાવવાનું ને.
પણ નહીં હાલ મારા પાસે છૂટા જ નહીં. એટલે
અરે ને મને
તમારી પાસે હોય તો હાલો ખરા, એટલો બધો જીબાતો હોય તો
એટલે પણ ગરીબ હમું થોડુંક તો જુઓ તમે.
અમે કઈ ના તાજી રહ્યા છે, પેલો કપા પાયા તાર નાસી છે.
હું શેઠ પેલા વાળી આવું તાર.
અરે નહીં જાવ ભાઈ, બોલ.
સારું તો
હા
અરે પૈસા આલી જા, નહીં જાવ. એ તો તમારે પૈસા હાલવા કે નહીં હાલવા?
નહીં પૈસા તો હાલ તો મારા પાસે નહીં, મારા પાસે હાલ એમ તો હાલો રા.
લે આપણે હોય નહીં રહું, તમે હટાણું લાવજો રહો.
ના, તમારા પાસેથી ના લ્યું હું.
લ્યો સાહેબ,
ના ના લ્યું તમારા પાસેથી.
તમે હટાણું લાવો ને, આપણે રહેવું નહીં. હળો હું હારા થકન તમે ચોક રાખું.
સારું કર્યું, હડો બહી રૂપિયા મને તમે હાલ્યા. મારે અટાણું લાભાય હાલ પૈસા નહીં.
આ તો હોય ના રેવરાય પાછું. આ તો ઘણા પેલા છે,
કેમ કહો અમે આજે ખાશે?
તમે તો ઘણા ચીપાડ્યું છો.
એ તો અમારે તો પછી પાડી કરી જ પડે તારે અત્યારે તો.
એટલે થોડું થોડું ગરીબ હમત આપણે જોવું પડે કે.
હા, કીધું જ તું ખરું કે કઈ ના તાચી રહ્યા છે અમે એમણે
લે હવે પાવો તાર એકલા.
પાહા જ કે અમે તો તારે
એ પૈને જ હું લઈ જઉં, બીજા ચોક રખાવું.
તો એ તો બીજા એવું જ કરશે કે બાજુ
એ ભાઈ એ તો હારો છે, તમે એવા છો.
શેઠ સો રૂપિયા હાલતું ના પાવાના.
હવે કશું નહીં, હેડો નથી તો.
હવે આપણે નહીં જોતા, એ તો કોઈ નહીં હાલે.
હડતું તાર
હા.
પેલી કહેવત નહીં કે પૈસા વાળું છે ઘણું મારે, એ વાત સાચી છે પાછી.
હા સાચી વાત હો.
માર ગરીબ હોમું જોતા નહીં યાર મારા બેટા.
આ તો પૈસા વાળો અમે એવો હોય.
આ ખરા તાપનું પાણી વળાયું ને હવે પૈસા હાલતે દૂર આવે છે.
સાચું જ છે કે તાપ કેવો પડે છે.
ત્યારે
તે હળો હારા થકે ને આપણે ચોક રે.
હડો તાર.